નમસ્કાર મિત્રો, આ પદયાત્રામાં સૌથી મોટી પીડા અને સૌથી મોટી વેદના હું તમને અત્યારે બતાવવા જઈ રહ્યો છું. પાદરડી ગામની બાજુમાં એક અહીંયા નદી છે. નદીમાં અહીંયાથી બ્રિજ હતો લોકોને અવર જવર કરવા માટેનો. 2 વર્ષ પહેલાં તૂટી ગયો. 2 વર્ષ પહેલાં અનેક રજૂઆતો કરી, 2 વર્ષ થઈ ગયા, હજી એ કોઈ બ્રિજને અહીંયા રિપેર કરવા માટે નથી આવતો. હું તમને લાઈવમાં પાછો આવી ત્યારે એ બ્રિજ બતાવીશ, લાઈવ ચાલુ રહેશે. એટલા માટે રાઘવજી અહીંયા આવવાના હતા, કોઈ ન આવ્યું. એ બ્રિજ રિપેર ન થયો. જે લોકોને અવર જવર કરવા માટેનો નાનો જે પુલ બનાવવાનો હતો એ પુલ ન બનાવ્યો. એટલા માટે અહીંના સ્થાનિક લોકોએ અવર જવર અહીંયાથી પેલી બાજુ જવા માટે, અહીંયાથી જવા માટેનો કોઈ રસ્તો નથી, પેલી બાજુ જવા માટે એની રીતે આવી એક વ્યવસ્થા કરી, આવી એક વ્યવસ્થા કરી. બંને જાળવે એને આવા દોરડા બાંધ્યા અને આવા ટાયરથી એ પેલી બાજુ જાય છે. જીવનું જોખમ કહેવાય, જીવનું જોખમ કહેવાય. અહીંથી ત્યાં જવું, કદાચ કોઈ પડી જાય નદીમાં તો જીવનું જોખમ કહેવાય. છેલ્લા 2 વર્ષથી લોકો આ રીતે આ નદીને ઓળંગે છે, આ રીતે આમાં બેસી અને ત્યાં જાય છે. તંત્રનું પેટમાં પાણી હલતું નથી. મહિલાઓ અહીંથી આ રીતે બેસીને ત્યાં જાય છે, મહિલાઓ. તંત્રનું પેટમાં પાણી હલતું નથી, ભાજપના નેતાઓના પેટમાં પાણી હલતું નથી. આનાથી ખરાબ નમસ્કાર મિત્રો, મારી જે ઘેડની વેદનાને ઉજાગર કરવા માટેની જે પદયાત્રા છે એ આજે 11મા દિવસે પાદરડી ગામે પહોંચી છે. પાદરડી ગામની અંદર એક એવી મહત્વની અને એવી ઘટના સામે આવી છે કે જે તંત્રની આખી પોલ ખોલી નાખે એમ છે, આ ભાજપ સરકારની આખી પોલ ખોલી નાખે એમ છે. પાદરડી ગામે એક આ નદીને પસાર કરતો અહીંયા બાજુમાં એક પુલ હતો, 2 વર્ષ પહેલાં તૂટ્યો. આ લોકોએ અનેકવાર રજૂઆતો કરી છતાં કોઈ પુલ રિપેર કરવા આવતું નથી, અધિકારી કોઈ આવતું નથી, ભાજપના નેતા આંટો મારવા આવતા નથી. 2 વર્ષના અંતે ત્યાં કોઈ રિપેર કરવા ન આવ્યું એટલે અહીંના સ્થાનિક ખેડૂતોએ આ નદીને પસાર કરવા માટે મજબૂરીમાં આ રીતે ઝાડમાં આ રીતે દોરડાઓ બાંધી અને આ રીતે ટાયર મારફત, જેમ બાપા જે છે એમ ટાયર મારફત આ નદીથી પેલી બાજુ પસાર કરે છે, નદી પસાર કરે છે. આ રીતે જીવના જોખમે ત્યાં ટાયર તૂટી જાય, આ દોરડું તૂટી જાય કે કાંઈ પણ થાય તો એ સીધે સીધા નદીમાં ખાબકી જાય. માત્ર પુરુષ નહીં, મહિલાઓએ પણ આ રીતે નદી પસાર કરવી પડે છે. તો આ તો ગુજરાતની ભયંકરમાં ભયંકર ઘટના કહેવાય. તંત્ર શું કરે છે? ભાજપના નેતાઓ શું કરે છે? 2 વર્ષથી તમે ક્યાં સૂતા છો? તમને તમામને એક ચેતવણી આપું છું, તાત્કાલિક આ ગુજરાતની પરિસ્થિતિ, વાસ્તવિક પરિસ્થિતિ ગુજરાતની આ છે. ગુજરાતની લોકો એવા આત્મા જગાડવાની જરૂર છે. અને તંત્રના અધિકારીઓને કહું છું, ભાજપના નેતાઓને કહું છું, તાત્કાલિક આમાં પુલમાં કામ થવું જોઈએ, અન્યથા તમારી ઓફિસમાં પ્રવીણ રામ મોરે મોરો મારવા માટે આવશે, તૈયારી રાખજો. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
નમસ્કાર મિત્રો, આ જુઓ પાદરડી ગામની જે ઘટના છે એ લાઈવના માધ્યમથી આગળ જે ટાયર ઉપરથી હું નીકળ્યો તો મને અહીંના સ્થાનિક લોકોએ એવું કીધું કે અમારી મહિલાઓ પણ અહીંયાથી આ જ ટાયર મારફત અહીંયાથી સામે જાય છે. અને એમાંથી એક બેને એવું કીધું કે હું આપને બતાવું અમે કેટલું જીવના જોખમે ત્યાં જઈએ છીએ. લઈ લો, ખેંચી લો, વાંધો નહીં. જીવના જોખમે કહીએ કેટલું જઈએ છીએ. એમણે પોતે એવું કીધું કે અમે કઈ રીતે જઈએ છીએ એ આપને બતાવું. એ બેને એવી પણ વાત કરી કે આમાં જીવનું જોખમ છે, અમે ખડની ભારી લઈને આ રીતે જવું પડે છે, ખડની ભારી લઈને. તો સમજો એમનો પોતાનો વજન, ખડની ભારીનો વજન, અને જો આ તૂટે તો શું હાલત થાય, મહિલાઓની શું હાલત થાય. આ છે આપણા ગુજરાતમાં મહિલાઓની સ્થિતિ. મહિલા સુરક્ષાની વાત કરતી આ સરકારની અંદર આ સ્થિતિ છે. આ ઘેડની પીડા છે, આ ઘેડની વ્યથા છે, આ ઘેડની વેદના છે. બેન, આ તમારે રોજ આ રીતે સામેના ખેતરમાં આ રીતે જવું પડે?
હા, રોજ.
અને તમે ખડની ભારી આડી વાત કરતા હતા, ખડની ભારી લઈને તમારે જવું તો તમને બીક ન લાગે એમાં પડી જાવ?
લઈને જવું. બીક તો લાગે, પણ હવે નો છૂટકે જવું પડે ને.
આ લોકો બ્રિજ અહીંયા જે પુલ હતો એ તૂટ્યો પછી કોઈ આવ્યું જ નથી?
નહીં, કોઈ આવ્યું નહીં.
એ રિપેર કરવા કોઈ આવ્યું જ નથી? તો તમે જ્યારે જવું હોય ત્યારે આ રીતે બધા મહિલાઓ
છોકરા એકલા ન રહે તો છોકરાને તેડીને જવું પડે.
નાના છોકરાને તેડીને તમારે જવું અને ભારીયું લઈને જવું પડે.
તેડીને જવું. ભારી લઈને જવું.
સાહેબ, આનાથી મોટી વેદના કોઈ ન હોઈ શકે. નાના બાળકને તેડીને જવું પડે, ભારી લઈને જવું પડે. નાના બાળકને તેડીને જતા હોય અને જો પડે તો શું હાલત થાય? ક્યાં તમારી માનવતા મરી ગઈ છે? અધિકારીઓ અને ભાજપના નેતાઓ, તમારા દિલમાં માનવતા છે કે મરી ગઈ? તમારે ખાલી પૈસાની જ જરૂર છે કે હું આ પૈસાથી જ તમારું પેટ ભરાય છે કે શું? આ વાત આખા ગુજરાતમાં આવી કોઈ ઘટના નહીં હોય, આખા ગુજરાતમાં. અને હું તો એમ કહું કે ગુજરાત નહીં, ભારતની અંદર આની નોંધ લેવડાવવી જોઈએ કે આ રીતે ગુજરાતના ખેડૂતો, ગુજરાતની મહિલાઓ અને ગુજરાતના બાળકો આવું જે ભયપૂર્વકનું જીવન જીવી રહ્યા છે, ગમે ત્યારે મોત આવે તો શું કરી રહ્યા છે એનો મારો સવાલ છે. હવે તમને ચેતવણી છે, તાત્કાલિક ધોરણે કરજો, અન્યથા આમાં કોઈ પડી ગયું, કોઈ મહિલા, કોઈ બાળક કે કોઈ ખેડૂત આમાં પડ્યું અને કાંઈ પણ થયું તો તમારે અઘરા દિવસો આવશે, યાદ રાખજો. અને ગુજરાતનો આત્મા હવે જાગવાનો છે. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.